શારીરિક કસોટી ક્યારે આવશે? માન્ય શ્રી હસમુખભાઈ પટેલના તમે ટ્વિટર બધાએ જોઈ જ લીધું હશે. આપણે કોલ લેટર ક્યારે આવશે? વેબસાઇટ છે, એમાંથી તમે ડાઉનલોડ કરશો છે ને રનિંગમાં ટાઈમ ઓછો નથી થતો બેન કે ભાઈ, તમારે શું એડ કરવાનું છે એ જોવાનું છે. હવે પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? આપણે વાત કરવાની છે કે આપણું રનિંગ ગ્રાઉન્ડ પાછળ ગયું છે, શારીરિક કસોટી ક્યારે આવશે? પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ શારીરિક કસોટીની માટેની બધી અપડેટ આમાં ચેનલમાં આપવામાં આવશે, એટલા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે માન્ય શ્રી હસમુખભાઈ પટેલના તમે ટ્વિટર બધાએ જોઈ જ લીધું હશે. એમાં બધાનો સવાલ એ જ છે, કમેન્ટ પણ જાજી છે કે સર, આપણે કોલ લેટર ક્યારે આવશે? તો આપણું શારીરિક કસોટી 15 ડિસેમ્બરની આસપાસ આવશે, બરાબર? કેમ કે આપણું લેટ ગ્રાઉન્ડ ગયું છે, તો આપણું ગ્રાઉન્ડ લેટ ગયું છે, તો 15 ડિસેમ્બરની આજુબાજુ આવશે. તો તમારે કોલ લેટર ભૂતકાળમાં જઈએ તો 10થી 5 દિવસની પહેલા આપણે કોલ લેટર આવી જતો અને કઈ વેબસાઇટમાંથી આપણે ડાઉનલોડ કરવાનો છે? ઓજસ વેબસાઇટ છે, એમાંથી તમે ડાઉનલોડ કરશો એટલે એમાં તમારું જે વસ્તુ પૂછે એ બધી નાખશો એટલે તમારો કોલ લેટર આવી જશે અને કોલ લેટરમાં જ લખેલું છે તમારું ગ્રાઉન્ડ કઈ જગ્યાએ આવેલું છે, બરાબર? અને કયા ટાઈમે આપણે પહોંચવું જોઈએ, કયા ટાઈમે નહીં, એ બધું તમારી ઉપર છે. અને એ બહુ દૂર હોય તો તમે એક દી અગાઉ પહોંચી જાઓ. માનો કે સવારમાં તમારું ગ્રાઉન્ડ ટાઈમ આપેલો છે તો તમે સાંજે જ પહોંચી જાઓ. એવી જ રીતના દોસ્તો, તમારે કોઈ જાતનું કન્ફ્યુઝ હોય તો નીચે જરૂર કમેન્ટ કરજો. કોલ લેટરનું તમને સમજાઈ ગયું કે કોલ લેટર ક્યારે આવશે. હવે કોલ લેટર તમારે માનો કે 30 નવેમ્બર આ મહિનાની લાસ્ટમાં તમે ઓજસની વેબસાઇટ ખોલીને તમે જોઈ શકો છો અને અપડેટ આવશે એટલે હું ચેનલ ઉપર અપલોડ કરી દઈશ. પછી તમે વીડિયો જોઈને તમે ઓજસની વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી લેજો. પણ એના પહેલાં તમારે સબસ્ક્રાઇબ ને બેલ આઇકન દબાવવું જરૂરી છે. જે તમે બેલ આઇકન દબાવશો તો વીડિયો તમને પહેલાં પહોંચી જશે. કોલ લેટર આવવાની તૈયારી છે તો તમે વીડિયો જોઈને તમે ઓજસની વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી શકો છો. જેટલા ઉમેદવારો છે ને રનિંગમાં ટાઈમ ઓછો નથી થતો બેન કે ભાઈ બંનેને. હવે આપણે આજે હું શું કરવાનું છે રનિંગમાં ઇમ્પ્રૂવ કરવા માટે હું તમને 2થી 3 શબ્દો સમજાવવા માંગુ છું. એ તમે સમજજો, તમારી લાઈફમાં એડ કરો, તમારી રનિંગ શેડ્યુલમાં એડ કરો, બહુ સારું પડશે તમને. તમારે શું એડ કરવાનું છે એ જોવાનું છે. હવે બધાને પ્રોબ્લેમ એ છે કે પેટમાં વધારે દુખવા મળે છે. જો સૌથી પહેલાં તો તમે રનિંગ કરવા 6 વાગે જાઓ છો, અત્યારે મોસ્ટ ઓફલી 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીના બધા ગ્રાઉન્ડ હોય. તમે કોઈ એકેડમીમાં છો કે પછી તમે પર્સનલ કરો છો, કેમ કે અત્યારે ઠંડીનું વાતાવરણ છે, વિન્ટર આવી ગયો છે, તો બધા જ ઉમેદવારો 6 વાગ્યાની આસપાસ રનિંગ કરવા જાય છે, બરાબર? હવે તમે 6 વાગે રનિંગ કરવા જાવ છો તો 5 વાગે તમે ફ્રેશ થાવશો. તમે ઘટ ઘટ કરીને પાણી ના પીવો, બહુ ઝાઝું પાણી ના પીવો. અડધી કલાકથી 40 મિનિટ કે 45 મિનિટની પહેલાં તમે પાણી પી લ્યો, કેમ કે પેટમાં દુખાવાનો ચાલુ ત્યાંથી જ થશે, આટી સડી જશે. એટલા જ માટે દોસ્તો તમને સમજાવું છું કે પાણી પણ પીવું તમારે બહુ જરૂરી છે. આખો દિવસ તમે પાણી પીતા નથી, બરાબર? આખો દિવસ આપણી કેપેસિટી છે લેડીઝ માટે 3થી 3.5 લીટર પાણી પીવો.
હું તો આ તમને અંદાજે બતાવું છું, બાકી તમારી હાઇટ, બોડી વેટ એના અકોર્ડિંગ આપણે પાણીનો ડિસાઇડ થાય છે કે કઈ રીતના આપણે પાણી પીવું જોઈએ. હવે એવરેજમાં આપણે ગણીએ તો લેડીઝને 3.5થી 4 લીટર પાણી તમે પી શકો છો. કોઈ જાડા છે, કોઈ પતલા છે, કોઈ હાઇટ નાની છે, કોઈ મોટી છે, કોઈ એજમાં મોટા છે, કોઈ 32 વર્ષના છે, કોઈ 18 વર્ષના છે, કોઈ માનો કે 20 વર્ષના છે, તો એની માટે સમથિંગ આપણે 3.5થી 4 લીટરનું પાણી રાખીએ, બરાબર? અને જેન્ટ્સ માટે તો હું એમ કહું છું કે તમે નાના હોય કે મોટા હોય, ગમે એટલી હાઇટ હોય, ગમે એટલો વેટ હોય, કોઈ વસ્તુ જોવાની નથી. તમારે સમથિંગ 4.5થી 5 લીટરનું પાણી તમે પીશો, એની વચ્ચે રહેશો પૂરા દિવસમાં. એવું નહીં કે સવારમાં જ પીવાનું. સવારમાં તમે 5 વાગે જાગો છો, ત્યાંથી તમે સૂતા, જ્યારે તમે સુવા જાઓ છો ત્યાં સુધીનું 5 લીટર પાણી જો તમે પીશો તો તમને ફાયદા કેટલા મળશે? ફાયદા નંબર 1, તમારી સ્કિન ક્વોલિટી સારી થશે. ફાયદા નંબર 2, તમને ક્યારેય કબજિયાત નહીં થાય, પેટમાં દુખવાનું નહીં થાય, ગેસ નહીં બને. આ વસ્તુ તમે સમજો અને પાણી મફતમાં મળે છે તો પીવાનું રાખો. ફાયદા નંબર 3, સ્કિન ક્વોલિટી તો સારી કરશે જ, તમારું શરીરમાં 75, માનો કે 70થી 75% તો આપણે પાણીમાં જીવીએ છીએ, બરાબર? પાણી આપણામાં જરૂરી છે. નંબર 4, ફાયદા નંબર 4માં તમે શું કરશો? હવે જો હું તમને પહેલાં તો વસ્તુ તમને બતાવી દઉં કે તમે રનિંગ કરો છો તો તમારો પસીના રૂપે પાણી નીકળી જાય છે, બરાબર? તમે કસરત કરો છો તો પસીના રૂપે પાણી નીકળી જાય છે. આખા શરીરને તમારે મસલ છે, ખીચાવ આવે છે, તો એને રિકવર માટે પ્રોટીન ડાયટ, પાણી, બધી જ વસ્તુની જરૂર પડે છે. એટલા માટે પાણી પીવું બહુ જરૂરી છે. પછીનો વીડિયો આપણે કમેન્ટ ઉપર બનાવવાનો છે કે જેટલી બધાએ કમેન્ટ કરી છે એ લોકોના કમેન્ટના જવાબ દેવાના છે. કમેન્ટનો જવાબ જોતો હોય તો નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારે શું પ્રોબ્લેમ છે, રનિંગ કરવામાં પ્રોબ્લેમ છે, હેલ્થ ઇસ્યુ છે. કેમ કે હું એક ફિટનેસ કોચ છું, હેલ્થ કોચ છું, મારો 9થી 10 વર્ષનો એક્સપિરિયન્સ છે. એના માટે હું તમને ફ્રી ઓફ કોસ્ટ બધું સમજાવવા માંગુ છું, તો વિડીયોમાં બને રહેવાનું છે. તમારે લોસ કરવો હોય તો પણ સમજાવી દઈશ, વેટ ગેઇન કરવો હોય પણ સમજાવી દઈશ, અને તમારે ફિટ થવું હોય, શરીર ફિટ કરવું હોય તો પણ સમજાવી દઈશ કે કઈ રીતના આપણે ફિટ કરવું જોઈએ. એના માટે આપણે પ્રોપર વીડિયો પણ બનાવશું. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, નીચે કમેન્ટ કરવાની છે. એનો જવાબ તો તમને કમેન્ટમાં મળી જ જશે, હું જ પોતે જવાબ આપવાનો છું. પણ એ કમેન્ટનો તમને વીડિયો પણ બનાવી આપીશ કે તમને ખબર પડી જાય. એ વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં. કદાચ એમાં શું છે કે કમેન્ટ નાની પણ પડે, એના માટે હું તમને પ્રોપર બધું વસ્તુ સમજાવી દઉં તો વીડિયો લાંબો થશે, તો વીડિયો તમારે પૂરો જોજો. લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને નીચે કમેન્ટ જરૂર કરજો. હવે તમારે દોસ્તો જે સવાલ હોય લખી લેજો, બરાબર? હવે આપણું ગ્રાઉન્ડ પાછળ ગયું છે તો રનિંગમાં ફોકસ કરજો. રનિંગ ના થતી હોય તો કોન્ટેક્ટ જરૂર કરો, એમાં મેસેજ કરો, ફ્રી ઓફ કોસ્ટ મળી જશે, કોઈ જાતનો ચાર્જ લેવાનો થતો નથી. સમજાઈ ગયું મિત્રો? આવી ગુજરાતી હેલ્થ એન્ડ ફિટનેસને સપોર્ટ કરો, જેથી તમને લોકોને પણ થોડું નોલેજ મળે અને વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એ લોકોને પણ સારું પડે. અને નવા ઉમેદવારો જેટલા પણ ચેનલમાં છે તો ચેનલની અંદર જાઓ, બરાબર? ચેનલમાં જેટલા વીડિયો મૂક્યા છે એ જોવો કે તમારો કોઈ ફૂલ વીડિયો હોય તો તમારી લાઈફમાં અને રનિંગમાં રન કરી દો, જેથી તમને પણ ફાયદો પડે. હવે મળશું દોસ્તો આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.